જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ને દોસ્તો, હું અત્યારે આવી ગયો છું મોરબી જિલ્લાના હળવદ તાલુકાના રાણેકપર ગામની માલિપા. દોસ્તો, અહીંયા એમ કહેવાય કે ગામની અંદર પ્રવેશ કરતા જ ઘણા બધા પાળિયાઓ છે. એ પાળિયાઓનો એમ કહેવાય કે ઘણો બધો રોચક ઇતિહાસ છે. આપણે એ પાળિયાઓના દર્શન કરવા છે મારા વાલા. અને એમ કહેવાય કે એમાં મહત્ત્વની વાત એ છે કે આપણે અહીંયા પહેલાં તમે અહીંયા પાળિયાના દર્શન કરી લો. દોસ્તો, હું કહેવા એમ જઈ રહ્યો છું કે મેં ઘણા બધા પાળિયાઓ જોયા, તમે પણ ઘણા બધા પાળિયાઓ જોયા હશે, કંઈક ઘણા બધા ઇતિહાસો જાણ્યા હશે, પરંતુ અહીંયા એક વિશેષપણે વાત મારે ટાંકવી છે એ એ છે કે બાપ અને દીકરી એકસાથે ધીંગાણે ચડેલા અને ધીંગાણે કામ આવેલા, તો એમના અહીંયા પાળિયા છે. તમે જોઈ શકો છો એમનો જે અત્યારે પરિવાર જે છે સ્પેશિયલ રાજકોટથી અહીંયા આવ્યો છે. અને આ તમે જુઓ, મને પ્રસાદી આપતા હતા, એ પ્રસાદી પણ હું લઈશ. મેં કીધું મોટાભાઈ બે મિનિટ હું વીડિયો લઈ લઉં, મને કે કાંઈ વાંધો નહીં. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો આખો જે પરિવાર જે છે રાજકોટથી આવ્યો છે. અને અહીંયા જેટલા પણ પાળિયાઓ છે એ બધી જગ્યાએ એમ કહેવાય કે જેમના જેમના પૂર્વજોના આ પાળિયા રહ્યા છે, એમનો જે પરિવાર જે અત્યારે હયાત હોય એ અહીંયા અવારનવાર આવતો હોય છે, ધૂપ દીપ શ્રીફળ ચડાવતો હોય છે. અને તમે જોઈ શકો છો અત્યારે જે પરિવાર આવ્યો એમણે અહીંયા સિંદૂર સાફા કરેલા છે, મતલબ અને સિંદૂર ચડાવેલું છે, અહીંયા અગરબત્તી અને પ્રસાદી પણ છે. સ્પેશિયલ રાજકોટથી તેઓ ગુંદી અને ગાંઠિયા લાવ્યા છે. આપણે એ પરિવાર પણ દેખાડવો છે દોસ્તો. અને બીજા પણ ઘણા બધા પાળિયાઓ છે, બધા પાળિયાઓના દર્શન કરાવીશ. અહીંયા જે દેખાય છે એમાં આ છે સતીમાનો પંજો છે એક, અને બાજુમાં જે છે એ એમના પિતાશ્રી એટલે કે એમના બાપુજીની એમ કહેવાય કે એ ખાંભી છે, પાળીઓ છે. દોસ્તો, તમે જોઈ શકો છો બાપ અને દીકરી એક સાથે અહીંયા બિરાજમાન છે, બેઠા છે. અને અહીંયા બીજા પણ ઘણા બધા પાળિયાઓ છે, તમે જોઈ શકો છો. ઘોડેસવાર યોદ્ધા છે, હાથમાં હથિયાર તરીકે ભાલો અને ઢાલ છે. અહીંયા પણ એક પાળીઓ તમે જોઈ શકો છો. અને અહીંયા પણ, અહીંયા તો ઊંટ ઉપર સવાર છે યોદ્ધા, ઊંટ ઉપર સવાર છે અને ઘણી બધી વિગત પાળિયામાં લખેલી છે. હાથમાં ભાલો અને ઢાલ છે. દોસ્તો, આખે આખો પરિવાર જે છે એ અત્યારે આવ્યો છે અને મેં તમને કીધું તેમ આજુબાજુ જેટલા પણ તમને દેખાય છે બધાને પ્રસાદી આપી અને ઘણા બધાને આપવાની બાકી છે. અને હું પણ એ પ્રસાદી તો લઈશ જ મારા વાલા, મને આપવા આવ્યા, મેં કીધું બે જ મિનિટ ઊભા રહ્યો મારા વાલા. વાહ ભાઈ વાહ, તમે જોઈ શકો છો શ્રીફળ ચડાવેલા છે, ધૂપ દીપ અગરબત્તી વગેરે વગેરે કરેલા છે. આ બધી આપણા વારસાને જાળવવાની બધી વાતો છે દોસ્તો. ખરેખર આ બધું જળવાય એ બહુ જ મોટી વાત છે. અહીંયા બધા, અને અહીંયા પણ એક પાળીઓ તમે જુઓ. અને અહીંયા જે બધા બહેનો બેઠા છે, મેં તમને કીધું તેમ આખો પરિવાર સ્પેશિયલ રાજકોટથી આવ્યો છે. એમના જે પૂર્વજ એવા મેં તમને કીધું તેમ બાપ અને દીકરી જે ધીંગાણે કામ આવેલા, આ એમનો જ પરિવાર છે. અને બધા રાજકોટથી તમે જુઓ પ્રસાદ રૂપે ગુંદી અને ગાંઠિયા પણ લાવ્યા છે બધાને ખવડાવવા માટે. વાહ ભાઈ વાહ.
જ ધડ ધીંગાણે જેના માથા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. અને દોસ્તો, આ રાણેકપર ગામની માલિપા કંઈક એવા ઇતિહાસ ધરબાઈને પડ્યા છે, આપણે એમ કહેવાય કે જાણીએ માણીએ તો આપણને ખ્યાલ આવે. તમે જોઈ શકો છો ઘણા બધા પાળિયાઓ છે. એક સદીઓ જૂનું મંદિર પણ છે અહીંયા ભગવાન શિવનું, એ પણ હું તમને દેખાડીશ. અને આ વિડીયો પણ તમે અંત સુધી નિહાળતા રહેજો દોસ્તો. તમે જોઈ શકો છો આજે પણ બહેનો દીકરીઓ જ્યારે પાળિયાની સામે જાય ત્યારે મર્યાદા રૂપી ઘૂમટો તાણે લાજ કાઢે મારા વાલા. આ બધું તમે જોઈ શકો છો. અને ખોળો પાથરી અને પ્રાર્થના કરે, કેમ કે આ બધાએ લહુ દીધા ત્યારે અહીંયા ખોડાણા છે. કરોડો રૂપિયાની સંપત્તિ ન્યોછાવર કરતા કે પાળિયા ન થાય મારા વાલા. તો રાણકપર ગામની માલિપા અડીખમ ઉભેલા બધા ઇતિહાસને તમે જ્યારે પણ અહીંયાથી આવ જાઓ, બરાબર છે, ત્યારે ડોક્યું કરવા જરૂર જજો મારા વાલા. ઇતિહાસની નજીક આપણે જઈશું તો આવનારી પેઢીને બે શબ્દો આ બધા પાળિયાઓ વિશે આપણે કંઈક કહી શકશું. આમાં શું કહેતા તમે, કઈ રીતના યુદ્ધ થયેલું આમાં?
આ પેલા વર્ષો પહેલા બાપ દીકરી બે હતા ધીંગાણામાં, એમાં થઈ ગયા છે બે બે એક સાથે.
બાપ અને દીકરી એક સાથે યુદ્ધ ચડેલા અને એમાં કામ આવેલા.
હમ.
સરસ સરસ. દોસ્તો, તમે જોઈ શકો છો બાપ અને દીકરી બંનેના સાથે એમ કહેવાય કે અહીંયા જો સતીમાનો પંજો એટલે કે દીકરી બા છે અને સાથે આ પાળીઓ એ ખાંભી એટલે એ બાપ છે, એટલે બાપ દીકરી. અને બીજા જે પણ પાળિયાઓ તમે જોઈ રહ્યા છો, સમયે સમયે એમના જે વારસદારો હોય એ અહીંયા આવતા જતા અને પૂજા કરતા હોય છે દોસ્તો. ખરેખર આ આપણા ગુજરાતની આ બધી પરંપરાઓ છે. યુદ્ધમાં ખપી ગયેલા યોદ્ધાઓને સારામાં સારી રીતે યાદ કરવાની, એમના સંભારણાઓ જે છે એમને જીવતા રાખવાની આ બધી આપણી રીતો છે. તમે જોઈ શકો છો આખો પરિવાર જે છે એ રાજકોટથી આજે, હે હા, હેરમા પરિવાર જે છે એ રાજકોટથી એમના કારડિયા રાજપૂત એ વડવાઓને એમને એમ કહેવાય કે તમે જોઈ શકો છો સિંદૂર જે છે એ ચડાવ્યું છે અને સારામાં સારી રીતે પગે લાગવા માટે આવ્યું છે દોસ્તો.
હેરમાં પરિવાર, હેરમાં પરિવાર, કારડિયા રાજપૂત.
અને આ બધી એ વારસાગત રીતે બધા વડવાઓને યાદ કરવાની આપણી પરંપરા છે. એમની જે એમ કહેવાય કે સુરવીરતા બહાદુરી જે હતી, બરાબર છે, એ જળવાઈ રહે એના માટેના આ બધા પ્રયાસો છે. અને જૂનું એટલું હોનું છે દોસ્તો, જ્યાં સુધી જળવાય ત્યાં સુધી એને જાળવવાનો પ્રયત્ન આપણે અચૂક કરવો જોઈએ. આપ જોઈ શકો છો.